નમસ્કાર બાળમિત્રો, આજે આપણે પ્રકરણ 38 અલગ આકૃતિ શીખવાના છીએ. તો આ પ્રકરણ ખૂબ સહેલું છે, ગમે તે બાળકને આવડી જાય એવું છે અને 5 માર્ક્સના દાખલા પરીક્ષામાં પૂછાતા હોય છે આ પ્રકરણમાંથી. તો આજે આપણે NMMSમાં પૂછાયેલી આકૃતિઓ ફટાફટ સોલ્વ કરી નાખીએ. ઓકે, તો જુઓ, અહીંયા બધા જ દાખલા મેં NMMSની એક્ઝામમાં પૂછાયેલા લીધેલા છે. તો અહીંયા આપે છે KEMW. તો આમાંથી અલગ કોણ પડે છે? ત્રણ સરખી હશે અને બીજી એક જુદી પડે છે. તો એવું આપણે જોઈશું. તો અહીંયા જુઓ, અહીંયા આ ખૂણો જુઓ, પછી અહીંયા પણ ખૂણો જુઓ અને અહીંયા પણ ખૂણો જુઓ. તો એ ત્રણે ત્રણમાં નાના ખૂણા એટલે કે લઘુકોણ જેવું બને છે. જ્યારે અહીંયા શું બને છે? તો કાટખૂણા બને છે. માટે આ આકૃતિ જુદી પડે છે. ચાલો હવે 57મો પ્રશ્ન સમજીએ. KIT TIK ITK IKC શું જુદું પડે છે? તો અહીંયા જો KIT, દરેકમાં TIK ITK આ ત્રણ શબ્દોનો જ ઉપયોગ કર્યો છે, પણ અહીંયા સી નો કર્યો છે, એટલે જુદું કોણ પડે છે? તો IKC જુદી પડે છે. ચાલો 58મો પ્રશ્ન સમજીએ. તો અહીંયા જુઓ, ત્રણ ચારે ચાર આકૃતિઓ તમે શાંતિથી જુઓ અને જુદું શું પડે છે એ કહો. તો અહીંયા જુઓ, દરેકમાં ચાર ભાગ બને છે, બરાબર ને? અહીંયા જુઓ, ચાર વસ્તુ છે, અહીંયા પણ ચાર વસ્તુથી ચાર છે, પણ અહીંયા ખાલી શું છે? તો ત્રણ આકાર જોડે છે, બરાબર ને? અહીંયા બે ચોરસ અને એક ત્રિકોણ, એમ ત્રણ છે. અહીંયા બધામાં ચાર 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 છે. તો જુદું શું પડે છે? તો 58માં જુદું પડે છે. ચાલો 59માં શું જુદું પડે છે? તો 59માં આ આકૃતિ જુદી પડે છે. ચાલો 60માં શું જુદું પડે છે? તો 60માં તમે જુઓ તો અહીંયા તમને બધાને ચેક કરતા જો દેખી શકાશે કે અહીંયા જુઓ, આ જે ત્રિકોણ છે ને એની સામે ગોળ છે, બરાબર? આ જે ત્રિકોણ છે એની સામે પણ ગોળ છે. આ જે ત્રિકોણ એટલે કે એરો એની સામે ગોળ છે. ફક્ત અહીંયા જે ત્રિકોણ છે એની સામે ચોરસ છે, એટલે આ જુદું પડે છે. ચાલો 61ની આકૃતિમાં આપણે જોઈશું કે શું જુદું પડે છે. તો આ ચારે ચાર આકૃતિ તમે ધ્યાનથી જુઓ એટલે તમને ખબર પડી જાય કે આમાં શું જુદું પડે છે. તો તમે ધ્યાનથી જુઓ, ફટાફટ જુઓ અને તમને બધાને ખબર પડશે. જો આનું પાંખિયું આમ, આનું પાંખિયું પણ આમ, આનું પાંખિયું પણ આમ, આનું પાંખિયું જે છે એ ફક્ત ઉપર છે, માટે 61મા નંબરની આકૃતિ જુદી પડે છે.
ચાલો, હવે આપણે 62માં આકૃતિ જોઈએ. તો 62માં શું જુદું પડે છે? તો તમે અહીંયા 62માં ચેક કરો એટલે તમને ખબર પડી જશે કે જુઓ, અહીંયા આ લીટું અહીંયા આમ તો અહીંયા ગોળ આમ, આ ગોળ આમ તો આ લીટું અહીંયા, આ ગોળ આમ તો આ લીટું અહીંયા, પણ અહીંયા આ ગોળ અને આ લીટું બંને એક જ બાજુ છે, માટે તે આકૃતિ જુદી પડે છે. 63માં શું જુદું પડે છે? તો 63માં આ આકૃતિ જુદી પડે છે, બરાબર ને? ચાલો, 64માં શું જુદું પડે છે? તો 64માં તમને ફટાફટ કહી દઉં છું કે આ આકૃતિ જુદી પડે છે, અને છતાં પણ જો તમને ના ખબર પડે તો મને કોમેન્ટમાં કહેજો, બરાબર? કારણ કે આપણે ઘણા બધા પ્રશ્નો સોલ્વ કરવાના છે. ચાલો, હવે 65માં જોઈએ કે શું જુદું પડે છે. તો 65માં આ આકૃતિ જુદી પડે છે. ચાલો, 66માં પ્રશ્નમાં આપણે જોઈશું કે શું જુદું પડે છે. તો 66માં પ્રશ્નમાં આ આકૃતિ જુદી પડે છે, બરાબર? 67માં જુઓ તો 67માં આપણે હવે થોડુંક સમજીએ. તો અહીંયા પેન્સિલ છે, અહીંયા પેન છે, બરાબર? અને અહીંયા પણ ઇંક પેન છે, જે પહેલા આવતી ને ઇંક પેન એવી છે. આ બોલ પેન છે, આ પેન્સિલ છે અને આ છે પેન ડ્રાઈવ. એટલે કે આ બધું જ લખવાના કામમાં આવે, જ્યારે પેન ડ્રાઈવ એ લખવાના કામમાં આવતી નથી, માટે આ જુદી પડે છે. ચાલો, 68મો પ્રશ્ન સમજીએ એટલે આપણને ખબર પડે કે અહીંયા શું જુદું પડે છે. તો 68મા પ્રશ્નમાં જુઓ, અહીંયા સોય છે, અહીંયા કુહાડી જેવું છે, કાતર છે અને કરવત છે. એટલે કે આ ત્રણ વસ્તુ કાપવામાં કામમાં આવે છે, જ્યારે સોય સાંધવાના કામમાં આવે છે, એટલે કે સોય જુદી પડે છે. અહીંયા જુઓ, 69માં આ બધા દીવા છે, પણ આ અગરબત્તી છે, એટલે આ જુદી પડે છે. 70મા પ્રશ્નમાં જોઈએ તો આ કેરમ બોર્ડ છે, ચેસ છે, બેટ છે, બાજી પત્તા છે. તો એમાંથી શું જુદું પડે? તો આપણને ખબર છે કે આ બધી અંદર બેસીને એટલે ઇન્ડોર ગેમ છે, જ્યારે આને બહાર રમવા માટે બહાર જવું પડે. એવી જ રીતે આ પણ પ્રશ્ન એવો જ છે, સેમ ટુ સેમ છે. તો અહીંયા બેટ જુદું પડે છે. ચાલો, 72મો પ્રશ્ન સમજીએ તો અહીંયા આ બધા પ્રાણીઓ છે, પણ આ બધા પ્રાણીઓની અંદર આ જે પ્રાણી જે છે, એટલે કે માછલી, એ ફક્ત પાણીમાં રહી શકે છે અને આ બધા દેડકો, મગર હોય, આ બધા પ્રાણીઓ જે છે એ ઉભયજીવી છે. ખાલી માછલીને પાણીમાં રહેવું પડે છે. ચાલો, 73મો પ્રશ્ન સમજીએ. 73મો પ્રશ્ન વારંવાર પૂછાતો હોય છે એટલે હું તમને સમજાવું છું. જુઓ, અહીંયા કેવું છે કે આ કયો આકાર છે? તો એ આ પંચકોણ આકાર છે, બરાબર ને? અહીંયા તમે જોઈ શકો છો કે પંચકોણ છે. તો પંચકોણ છે તો ઉપર કેટલા છે? 5. અહીંયા કયો આકાર છે? ત્રિકોણ. તો ત્રિકોણમાં ઉપર 3 આવા કરેલા છે. અહીંયા ચોરસ છે, તો ચોરસમાં ચોરસને છોડી દઈએ, પહેલા અહીંયા ષષ્ટકોણ જોઈએ તો ષષ્ટકોણમાં ઉપર 1, 2, 3, 4, 5, 6 છે ને, તો પણ ખાલી ચોરસમાં 4 હોવા જોઈએ આવા, 1, 2, 3, 4, પણ અહીંયા 4 નથી, 5 છે, માટે આ આકૃતિ જુદી પડે છે. ચાલો 74મો પ્રશ્ન સમજીએ કે આમાં શું જુદું પડે છે. તો આમાં તો જોઈને જ કહી શકાય કે બધી જ રેખાઓ સમાંતર છે, પણ આ રેખાઓ જો સમાંતર છે નહીં, એટલે આ જુદી પડે છે. 75મો પ્રશ્ન સમજીએ કે આમાં શું જુદું પડે છે. તો જુઓ અહીંયા જુઓ, આ એક બરણી જેવું છે, એમાં બધે નીચે નીચે કાળું છે, પણ આ બરણી જે છે એની અંદર, એટલે સોરી, આ બધી બરણીઓ છે એમાં જુઓ આ રીતે ઉપર કાળો ભાગ છે, પણ અહીંયા જુઓ નીચે કાળો ભાગ છે, બરાબર ને? અહીંયા બધાનો ઉપર છે, પણ અહીંયા કેવો છે? નીચે, માટે જુદું આ પડે છે. ચાલો હવે આપણે 76મો પ્રશ્ન સમજીએ કે શું જુદું પડે છે. તો જુઓ 76મા પ્રશ્નમાં તો તમને ક્લિયર ખબર પડી જશે બધાને કે આ બે જે ટપકા છે ને એ જુઓ અહીંયા છેક ઉપર છે, એટલે આ જુદા પડે છે. બધામાં અહીંયા જુઓ વચ્ચે વચ્ચે ટપકા છે અને અહીંયા જુઓ છેક ઉપર ટપકા છે, એટલે જુદા પડે છે. ચાલો 77મો પ્રશ્ન જુઓ તો તમને બધાને ખબર પડી જશે કે શું જુદું પડે છે. તો જુઓ આમાં ગોળ છે, એમાં 4 ભાગ સરખા છે, આમાં પણ 4 ભાગ સરખા છે, આમાં પણ 4 ભાગ સરખા છે, પણ આમાં 4 ભાગ સરખા નથી, નાના મોટા નાના મોટા છે, એટલે આ જુદું પડે છે. 78મો પ્રશ્ન સમજીએ શું જુદું પડે છે. તો જુઓ આ બધી જ બંધ આકૃતિ છે, આ ખુલ્લી આકૃતિ છે, માટે આ જુદી પડે છે. 79મા પ્રશ્નમાં સમજીએ કે શું જુદું પડે છે. તો જુઓ આ ત્રિકોણ છે, એની અંદર ઊંધો ત્રિકોણ, આ પંચકોણ છે, એની અંદર ઊંધો પંચકોણ, આ સમલંબ જેવો ચતુષ્કોણ છે તો એની અંદર પણ એવો સમલંબ ચતુષ્કોણ છે, પણ અહીંયા આવો એક ત્રાંસો ચોરસ છે, પણ એની અંદર ત્રિકોણ છે, માટે એ જુદો પડે છે. 80મો પ્રશ્ન સમજીએ કે આની અંદર શું જુદું પડે છે. તો જુઓ 80મા પ્રશ્નમાં અહીંયા જો ગોળ છે, એની આજુબાજુ 1, 2, 3, 4 ટપકા બહાર છે, તો 4 ટપકા અંદર છે, બરાબર. પણ અહીંયા જુઓ 2 ટપકા બહાર છે તો 1 ટપકું અંદર છે, અહીંયા 1, 2, 3, 4 બહાર છે તો 3 અંદર છે, અહીંયા પણ 3 છે તો અહીંયા 2 અંદર છે, તો બધામાં સરખું છે, પણ આમાં 4 છે તો 4 હોવા જોઈએ નહીં, 3 હોવા જોઈએ, એટલા માટે એ જુદું પડે છે. ચાલો 81મો પ્રશ્ન સમજીએ શું જુદું પડે છે. તો જુઓ 81મા પ્રશ્નમાં અહીંયા તમે જુઓ અહીંયા કાળા કરેલા છે, જે છેલ્લે છેડા બંને છે ને ઉપરનો નીચેનો ત્યાં કાળા કરે છે, અહીંયા પણ એમના છેડા અહીંયાથી સ્ટાર્ટ થઈને અહીંયા પૂરું થાય એટલે કાળા કરેલા છે, એમાં પણ એવું કરે, પણ વર્તુળમાં તો એવું છે જ નહીં, એનો છેડો ખબર જ ના હોય, એટલે આ જુદું પડે છે.
82મો પ્રશ્ન સમજીએ, આની અંદર શું જુદું પડે છે? તો 82મા પ્રશ્નમાં તમે જોઈ શકો છો કે દરેક આકૃતિમાં અંદર મિરર ઇમેજ છે, એટલે કે દર્પણ આકૃતિના અક્ષરો છે, જુઓ. પણ આની અંદર ખાલી સીધો છે પી, એટલે આ જુદો પડે છે. 83મો પ્રશ્ન જુઓ તો આની અંદર શું જુદું પડે છે? જુઓ, 83મા પ્રશ્નમાં જોઈશું તો અહીંયા તમે જોશો એટલે તમને ખબર પડી જશે કે જુઓ, આના આમ અને આ આમ, અહીંયા પણ આમ આમ, બરાબર, ત્રિકોણ. એટલે આવો ભાગ છે, આવો એક ભાગ, નીચે આવો ભાગ, અહીંયા આવો ત્રિકોણ તો આવો ભાગ, અહીંયા પણ આવો તો ત્રિકોણ, એટલે દરેકમાં ત્રિકોણ ને આવો ભાગ છે. પણ અહીંયા કેવા છે? બે એરા, આ એરો, આ એરો, એવા એરા બીજી આકૃતિમાં બે એરા છે નહીં, દરેકમાં એક જ એરો છે, એટલે આ જુદી પડે છે. 84મો પ્રશ્ન હવે આપણે સમજીશું કે એની અંદર શું જુદું પડે છે. તો 84મો પ્રશ્ન તો તમે જોઈને જ કહી શકો કે આમાં જુઓ, અંદર બંધ આકૃતિ છે નહીં, આની અંદર બધામાં બંધ આકૃતિ છે, પંચકોણ છે તો ત્રિકોણ છે, આ રીતે છે, પણ આની અંદર તો બે લીટા જ કરી દીધા છે, એટલે 84 નંબરમાં આ આકૃતિ જુદી પડે છે. ચાલો, 85મો પ્રશ્ન સમજીએ, આની અંદર શું જુદું પડે છે? તો 85મો નંબરનો પ્રશ્નમાં આપણને બધાને તરત જોઈને ખબર પડી જાય કે અહીંયા બધે ખૂણા બને છે, બરાબર ને? અહીંયા પણ ખૂણો બને, આમાં પણ ખૂણા બને છે, પણ આ જેમાં ખૂણો બનતો નથી, એટલે આ જુદો પડે છે. ચલો, 86મો પ્રશ્ન સમજીએ, આની અંદર શું જુદું પડે છે? તો 86મા પ્રશ્નમાં તો તમે જોઈને કહી શકો, જુઓ, આ આવો આવો જે આકાર છે એની નીચે તરત આવું છે. એ રીતે અહીંયા પણ જુઓ, આ જે આકાર છે એની નીચે તરત આવું છે. પછી એ તો પણ છે જ, પણ જેવો આકાર અહીંયા જો, અહીંયા જુઓ, ઉપર જેવો આકાર છે એવો નીચે, અહીંયા જેવો છે એવો નીચે, અહીંયા પણ જેવો છે એવો નીચે, પણ અહીંયા જુદો છે, અહીંયા ઉપર જેવો છે એવો નીચે છે નહીં, માટે આ આકૃતિ આપણી જુદી પડે છે. ચાલો, હવે આપણે 87મો પ્રશ્ન ઉકેલવાનો છે. આપણે ઘણા બધા પ્રશ્નો ઉકેલવાના છે, એટલે આપણે થોડી સ્પીડ કરીશું. તો 87મા પ્રશ્નમાં શું જુદું પડે છે? તો અહીંયા તમે જોઈ શકો છો, બધામાં નીચે આવો આકાર છે, પણ અહીંયા આવો આકાર નથી, માટે આ જુદું પડે છે. 88મો પ્રશ્ન જુઓ તો અહીંયા શું જુદું પડે છે? તો અહીંયા આપણને જુઓ, આ બધામાં આવો ત્રિકોણ, આવું ને ત્રિકોણ, પણ આમાં છે નહીં, એટલે આ જુદું પડે છે. ચાલો, 89મા પ્રશ્નમાં બધામાં સીધી એક રેખા છે, અહીંયા તૂટક રેખા છે, એટલે એ જુદી પડે છે. 90મા પ્રશ્નમાં શું જુદું પડે છે? તો 90મા પ્રશ્નમાં તમે બધા તરત જ કહી શકો. જો અહીંયા આ આકૃતિને થોડી છેદતી આકૃતિ છે, પણ અહીંયા છેદતી છે ને અંદર આકૃતિ છે. 91માં પ્રશ્નમાં જુઓ, શું જુદું પડે છે? 91માં પ્રશ્નમાં આ આકૃતિ જુદી પડે છે. ચાલો, 92માં પ્રશ્નમાં સમજીએ કે કઈ આકૃતિ જુદી પડે છે. તો તમે અહીંયા બધા જોઈ શકો છો, જો અહીંયા આ રીતે કાળા કરેલા છે, બરાબર ને? પણ અહીંયા જુઓ, અડી અડીને કાળા આવી ગયા, એટલે દરેકમાં અહીંયા કાળું હોય તો અહીંયા હોવું જોઈએ, પણ એવું કર્યું નથી, એટલે આ જુદી પડે છે. 93માં પ્રશ્નમાં જુઓ, શું જુદું પડે છે? તો 93માં પ્રશ્નમાં તો જોઈને જ ખબર પડે, અહીંયા આ ભાગ અને આ, એટલે બે આકાર વિરુદ્ધ સાઈડ છે, ઉપર તો અહીંયા નીચે, અહીંયા ઉપર તો નીચે, પણ અહીંયા તો સામ સામે છે, એટલે આ જુદી પડે છે. 94માં પ્રશ્નમાં સમજીએ શું જુદું પડે છે. તો 94માં પ્રશ્નમાં તો આપણને જોઈને જ ખબર પડી જાય છે કે દરેકમાં જુઓ, આવું ગોળ અને આવો અહીંયા એક જ બાજુ છે, પણ અહીંયા જુઓ, આવા આ નીચે છે અને ગોળ ઉપર છે, એટલે આ જુદું પડે છે. 95માં પ્રશ્નમાં જોઈએ શું જુદું પડે છે. તો 95માં પ્રશ્નમાં તમે અહીંયા જોઈ શકો છો કે દરેકમાં ત્રણ ભાગ છે, બરાબર ને? અહીંયા એક, બે, ત્રણ, અહીંયા પણ એક, બે, ત્રણ, અહીંયા પણ એક, બે, ત્રણ, પણ ખાલી આમાં જ ચાર ભાગ કરેલા છે, એટલે એ જુદી પડે છે. 96માં પ્રશ્નમાં સમજીએ કે અહીંયા DHLO, એમાં શું જુદું પડે છે? તો અહીંયા બધાને ખબર છે કે આ ખૂણા અહીંયા બને છે બધામાં, આમાં ખૂણા બનતા નથી, એટલે આ જુદું પડે છે. 97માં પ્રશ્નમાં સમજીએ શું જુદું પડે છે. તો 97માં પ્રશ્નમાં જોઈને તરત ખબર પડી જશે. જો અહીંયા એક ત્રિકોણ સીધો, પછી ઊંધો, એવી રીતે અહીંયા, એટલે ક્રોસ છેદે છે, બરાબર? છેદે તો છે જ, પણ કેવા સરખા. ત્રિકોણ છે તો ત્રિકોણ જ છેદે છે, આ લંબચોરસ છે તો લંબચોરસ જ છેદે છે, અહીંયા આવું અંડાકાર છે તો અહીંયા એ જ છેદે છે, પણ અહીંયા એવું છે નહીં, માટે તે આકૃતિ જુદી પડે છે. ચાલો, હવે આપણે 98મો પ્રશ્ન ઉકેલીએ અને શું જુદું પડે છે એ નક્કી કરીએ. તો 98મા પ્રશ્નમાં જુઓ, અહીંયા જેવો બાર આકાર છે એવો જ અંદર આકાર છે. આમાં ત્રિકોણ છે તો ત્રિકોણ છે, આમાં વર્તુળ છે તો વર્તુળ, પણ અહીંયા જુઓ, અર્ધવર્તુળ છે તો ચોરસ છે, માટે એ જુદી પડે છે. 99માં પ્રશ્નમાં જુઓ શું જુદું પડે છે. તો 99માં પ્રશ્નમાં આપણે તરત જ જોઈને કહી શકીએ કે દરેકમાં ત્રણ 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 આકાર છે, પણ આની અંદર ફક્ત ને ફક્ત બે આકાર અને એમાં કાળો કરેલો, એટલે એ જુદો પડે છે. 100મો પ્રશ્ન ફરીથી આવી ગયો, આપણને બધાને ખબર છે, પણ અહીંયા જુદો છે. જુઓ, અહીંયા કેટલા છે? પંચકોણ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ છે. અહીંયા ત્રિકોણ તો એક, બે, ત્રણ છે, બરાબર? અને અહીંયા ચોરસ છે તો એક, બે, ત્રણ, ચાર છે. પણ હવે અહીંયા કેવું છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, પંચકોણ છે ને તો પાંચ હોવા જોઈએ ને, પણ એવું છે નહીં, એટલે આ આકૃતિ જુદી પડે છે. પહેલાના જેવો જ પ્રશ્ન છે, પણ એ જવાબ એ નથી, બરાબર ને? થોડુંક ચેન્જ કરેલું છે. 101મો પ્રશ્ન સમજીએ કે શું જુદું પડે છે.
તો 101માં પ્રશ્નમાં આપણે જોઈશું કે દરેક આકૃતિમાં આ 1, 2 અને 3 રેખાખંડ છે. જુઓ, 1, 2, 3, 1, 2, 3, પણ આની અંદર ઘણા બધા રેખાખંડો છે એટલે આ જુદી પડે છે. 102મો પ્રશ્ન સમજીએ કે આની અંદર શું જુદું પડે છે. તો 102માં પ્રશ્નને જોઈને જ તમે કરી શકો કે અહીંયા જો વત્તા અને ગોળમીંડું, વત્તા અને ગોળમીંડું, વત્તા અને ગોળમીંડું, પણ આની અંદર એવું છે નહીં, એટલે એ જુદી પડે છે. 103મો પ્રશ્ન સમજીએ તો આની અંદર શું જુદું પડે છે? તો અહીંયા તરત જ તમે કહી શકો કે જુઓ, આ ગોળ, આ મીંડું, આ મીંડું, બધે આ ઉપર છે તો આ નીચે છે, આવું ઉપર છે તો અહીંયા નીચે છે, આવું ઉપર છે તો અહીંયા નીચે છે. અહીંયા જુઓ, આ ઉપર છે તો અહીંયા હોવું જોઈએ ગોળ મીંડું, પણ અહીંયા છે, માટે એ જુદી પડે છે. 104માં પ્રશ્નમાં જોઈએ કે બે એરા બે ગોળ, બે એરા બે ગોળ, પછી અહીંયા બે એરા બે ગોળ છે, પણ અહીંયા શું છે? બે એરા અને ત્રણ ગોળ છે. જુઓ આવા, બરાબર ને? ત્રણ ગોળ અને બે એરા, એટલે આ જુદી પડે છે. 105મો પ્રશ્ન જોઈએ તો એની અંદર શું જુદું પડે છે? તો તમે જોઈને તરત કહી શકો કે આની અંદર આવું કાળું કર્યું છે માટે એ જુદું પડે છે. 106મો પ્રશ્ન જોઈએ તો આની અંદર શું જુદું પડે છે? જુઓ, અહીંયા 106ના પ્રશ્નની અંદર આ આવે, કારણ કે જુઓ બધામાં આવો સરવાળો અને પછી આમ, બધામાં એવું છે, પણ આમાં એવું છે નહીં, બરાબર? તો આ 106માં એ જુદો પડે છે. 107માં શું જુદું પડે છે? તો 107માં તો જોઈને તમને તરત ખબર પડી જશે કે અહીંયા રાઉન્ડ તો આ બાજુ ત્રિકોણ, અહીંયા આવો આકાર તો આ બાજુ છે ત્રિકોણ, અહીંયા પણ ગોળ તો આ બાજુ છે, પણ અહીંયા બંને, અહીંયા એરોના બંને એક જ દિશામાં છે, એટલે આ જુદું પડે છે. 108મો પ્રશ્ન સમજીએ તો એની અંદર શું જુદું પડે છે? તો 108ની પ્રશ્ન તો જોઈને જ તમને ખબર પડે કે જો જેવું જેવો આકાર ઉપર છે એવો જ એવો નીચે આવવો જોઈએ, અહીંયા પણ જેવો છે એવો નીચે આવવો જોઈએ, અહીંયા પણ જેવો છે એવો નીચે આવવો જોઈએ, પણ અહીંયા આવતો નથી, માટે આ જુદો પડે છે. ચાલો હવે આપણે 109મો પ્રશ્ન સમજીએ, કારણ કે આપણે ફટાફટ સમજવું ખૂબ જરૂરી છે. 109મા પ્રશ્નની અંદર શું જુદું પડે છે? તો અહીંયા તમે આકાર જોઈ શકો છો કે અહીંયા ત્રણ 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 આકાર છે, આની અંદર ફક્ત ને ફક્ત બે આકાર જ છે, બરાબર ને? આ લંબચોરસ છે ને એની અંદર ત્રિકોણ છે. આની અંદર જુઓ કેટલા છે? તો ત્રિકોણ, ચોરસ અને પાછો ત્રીજો આકાર. આની અંદર પણ ચોરસ, ગોળ, ત્રિકોણ, દરેકમાં ત્રણ ત્રણ આકૃતિ છે, પણ આની અંદર ફક્ત બે જ આકૃતિ છે, માટે જુદી પડે છે. 110મો પ્રશ્ન સમજીએ તો અહીંયા તરત જ આપણે કહી શકીએ કે આ આકૃતિ જુદી પડે છે. 111મો પ્રશ્ન ફરીથી આવ્યો એટલે આપણે આ જુદી પડે છે. 112મા પ્રશ્નની અંદર શું જુદું પડે છે? તો 112મા પ્રશ્નની અંદર બધાને ખબર પડી જાય કે અહીંયા જો ઉપર નીચે, ઉપર નીચે, ઉપર નીચે, પણ અહીંયા બંને એક જ દિશામાં, એટલે આ જુદું પડે છે. 113મો પ્રશ્ન સમજીએ તો એમાં આ જુદું પડે છે. 113માં આ બી વિકલ્પ આવે છે. 114માં જોઈશું તો આપણને ખબર પડી જશે કે બધાના એક પાયો આમ, એક પાયો આમ, એટલે એક એરો આમ આમ, તો આમાં અલગ છે, એટલે માટે એ જુદું પડે છે. 115મો પ્રશ્ન જોઈશું તો તરત જ ખબર પડી જશે કે આ પ્રશ્ન જુદો પડે છે. ચાલો, 116મો પ્રશ્ન સમજો તો એની અંદર શું જુદું પડે છે? તો 116મા પ્રશ્નમાં તો તમને જોઈને ખબર પડશે કે જો બધામાં આ આમ છે, આડો દાંડો, બરાબર? 116માં આ પ્રશ્ન જુદો પડે છે. 117માં જોઈને તમને ખબર પડી જશે કે શું જુદું પડે છે. તો જ્યાં આવું ગોળ છે ત્યાં જ એરો છે, એટલે અહીંયા ગોળ હોવું જોઈએ પણ અહીંયા નથી, એટલે બધામાં આ ગોળ અને એરો, ગોળ અને એરો, ગોળ અને એરો, પણ અહીંયા ગોળ નીચે છે ને એરો ઉપર છે. 118મો પ્રશ્ન સમજી લો તો આની અંદર શું જુદું પડે છે? ઉપર ત્રિકોણ છે તો પછી અહીંયા આવી ગયું, બરાબર? અને અહીંયા અહીંયા આવી ગયું, પણ આ જે છે એ વધારે એનું રોટેશન બતાવ્યું છે, એટલે માટે આ જુદું પડે છે. ચાલો, 119મા પ્રશ્નમાં સમજીએ કે શું જુદું પડે છે. તો 19મા પ્રશ્નમાં બધાના જુઓ આ પાંખા ઉપર છે, ખાલી આની અંદર આ ઉપર છે બધામાં આમ, આમાં ખાલી નીચે છે, માટે એ જુદું પડે છે. હવે આપણે 120મો પ્રશ્ન સમજીએ કે આની અંદર શું જુદું પડે છે. તો 120મા પ્રશ્નની અંદર અહીંયા તમે બધા જ જોઈ શકો છો કે અહીંયા કાટખૂણો બનાવે છે, અહીંયા પણ કાટખૂણો બનાવે છે, અહીંયા પણ કાટખૂણો, પણ અહીંયા બનાવતું નથી, એટલે એ જુદો પડે છે. 121મા પ્રશ્નની અંદર જુઓ તો શું જુદું પડે છે? તો 121મા પ્રશ્નની અંદર આપણે જોઈશું તો જુઓ, જ્યાં જે બાજુ એરો છે, અહીંયા જે બાજુ ત્યાં જ એક બીજો એરો છે, અહીંયા પણ જે બાજુ એરો છે ત્યાં બીજો એરો છે, અહીંયા પણ જે બાજુ એરો છે ત્યાં બીજો છે, પણ આની અંદર એરો જ્યાં છે તે એને નીચે એરો છે, એટલે આ જુદો પડે છે. 122માં જુઓ કે શું જુદું પડે છે. તો 122ની અંદર આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે બધાની લીટીઓ આમ આ બાજુ છે, પણ ખાલી આની લીટી આ બાજુ છે. જુઓ, આમ છે બધાની, આમ આમ આમ, બધાની આમ આમ છે દરેકની, આની એવી છે, એટલે આ જુદી પડે છે. 123મો પ્રશ્ન સમજીએ કે આની અંદર શું જુદું પડે છે. તો 123મા પ્રશ્નમાં પણ આ આકૃતિ જુદી પડે છે. 124મા પ્રશ્નની અંદર પણ આપણને ખબર પડી જશે કે દરેકમાં દરેકમાં જુઓ, અહીંયા જે જે આ અક્ષર છે એ સરખા છે, અહીંયા પણ જે જે છે એ સરખા છે, અહીંયા પણ આવા ઝેડ ઝેડ છે સરખા છે, પણ અહીંયા જે છે એ જુઓ, ઊંધું અને સીધું છે, બરાબર ને? એક તો એ પણ છે, હા, ઊંધું અને સીધું છે, માટે આ જુદું પડે છે. ચાલો, 125માં જુઓ કે શું જુદું પડે છે. તો આ આકૃતિ જુદી પડે છે. 125માં આ આકૃતિ જુદી પડે છે. તો બાળમિત્રો, આ હતા આપણી NMMSમાં પૂછાયેલા પ્રશ્નો, એટલે કે અલગ આકૃતિના પ્રશ્નો. અને અલગ આકૃતિના પ્રશ્નો ખૂબ સહેલા છે. તમારે ચાર આકૃતિ આપી હોય, એમાંથી ત્રણ સરખી હોય અને એક જ આકૃતિ જુદી હોય, તો આપણે ફટાફટ જુદી આકૃતિને ઓળખી લેવાની છે. અને આવા પ્રશ્નો પરીક્ષામાં ખૂબ પૂછાતા હોય છે, 5 માર્ક્સમાં પૂછાતા હોય છે. આ પરીક્ષામાં નહીં, એકલી NMMSની નહીં, પણ જ્ઞાન સાધનાની પરીક્ષામાં પણ આ પ્રશ્નો ખૂબ પૂછાતા હોય છે. એટલે આપણને આ ચેપ્ટર તો બધાને આવડી જવું જોઈએ, કારણ કે આપણે શું કરવાનું છે? ફક્ત ધ્યાનથી આકૃતિને જોવાની છે અને પછી ફટાફટ આપણે ઓળખી જવાની છે કે કઈ આકૃતિ જુદી છે, બરાબર? તો બાળમિત્રો, આ પ્રકરણમાંથી તમારે એક પણ માર્ક્સ કપાવવું જોઈએ નહીં, કારણ કે આ પ્રકરણ ખૂબ સહેલું છે. બાળમિત્રો, મારો વિડીયો જો તમને ગમતો હોય તો પહેલા એને લાઈક કરી દો. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલા સબસ્ક્રાઇબ કરી દો. બે ત્રણ મિત્રોને શેર કરી દો. આપણા મિશન NMMS ગ્રુપમાં ચાર પાંચ મિત્રોને તમે જોડી દો. તમારા મિત્રો જો હજુ પણ બાકી રહી ગયા હોય તો એમને ફટાફટ NMMSની તૈયારી માટે આપણા મિશન NMMS ગ્રુપમાં જોડી દો. હવે આપણે મળીશું આપણા નવા પ્રકરણના વિડીયોમાં.